છે કે નીચે આપેલું આવૃત્તિ વિતરણ વિશ્વના કેટલાક શ્રેષ્ઠ બેટ્સમેનો દ્વારા એક દિવસીય આંતરરાષ્ટ્રીય મેચોમાં નોંધાવેલ રનની સંખ્યા આપેલી છે. તો અહીંયા પણ સેમ આ દાખલો આપણે ગણ્યો છે એમ જ ગણવાનું છે. તો જો અહીંયા આપણે સૌપ્રથમ સૌથી મોટી આવૃત્તિ આપણે આમાંથી શોધીએ તો સૌથી મોટી આવૃત્તિ કઈ છે? તો હવે તમે તરત જ કહેશો કે સૌથી મોટી આવૃત્તિ જે છે એ અહીંયા અઢાર આપેલી છે. તો આપણે અહીંયા એફ વનમાં આપણે અહીંયા અઢાર લેશું. હવે એફ જીરો, તો એની ઉપરની આવૃત્તિ જે આપેલી છે એના પહેલાં આવતી તો કે ચાર છે. હવે એફ ટુ લેશું તો એફ ટુ અઢારની પછી આવે જે આવૃત્તિ એને લેવાની છે, તો અહીંયા નવ આવેલા છે. હવે આપણે જે સૌથી મોટી આવૃત્તિ અઢાર આપેલી છે એનો વર્ગ શું આપેલું છે? તો કે ચાર હજારથી પાંચ હજાર, તો એની અંદર અધોસીમા એટલે કે ચાર હજાર આપણે અહીંયા લેશું, એ એલની કિંમત છે. અને એચ કેટલા આપેલા છે? તો કે બધાનું ડિફરન્સ જો હજાર, ચાર હજાર, પાંચ હજાર, છ હજાર, એટલે કે એચનું જે મૂલ્ય છે એ હજાર આવે છે. ચાલો હવે આપણે જે આપણું જે સૂત્ર જે છે કે ઝેડ બરાબર એલ વત્તા બ્રેકેટની અંદર F one minus F zero અને છેદમાં two F one minus F zero minus F two કૌંસ પૂરો ગુણ્યા ઊંચાઈ. આની અંદર આપણે કિંમત મૂકવાની છે. એલની કિંમત કેટલી આવેલી છે? તો કે ચાર હજાર આવેલી છે. પ્લસ કરીને એફ વન કેટલું આવેલું છે? તો જો આપણી નજરની સામે છે અહીંયા અઢાર આપેલા છે. માઇનસ એફ ઝીરો કેટલા આપેલા છે? તો કે ચાર આપેલા છે. અહીંયા બે ગુણ્યા એફ વનની કિંમત અઢાર છે એટલે આપણે અહીંયા અઢાર મૂકશું, માઇનસ અહીંયા ચાર મૂકશું અને એફ ટુ જે છે એ નવ આવેલા છે, કૌંસ પૂરું કરી દેશું અને ગુણ્યા ઊંચાઈ કેટલી આપેલી છે? તો કે એક હજાર આપેલી છે. આગળ સાદું રૂપ આપીએ તો અહીંયા ચાર હજાર રહેશે, પ્લસ કરીને આ બંનેની બાદબાકી કેટલી આવશે? તો કે અઢારમાંથી ચાર જાય તો ચૌદ રહેશે અને ચૌદ ગુણ્યા હજાર એટલે કે અહીંયા ચૌદસો થશે. ચાલો આગળ જોઈએ આપણે. ચૌદ ગુણ્યા હજાર એટલે કે ચૌદ હજાર થશે. ચાલો આગળ જોઈએ હવે આપણે. તો અહીંયા અઢાર દુ તો કે છત્રીસ માઇનસ આ બંનેનો સરવાળો કેટલો થશે? તો કે તેર આવશે. તો ચાલો આનો સરવાળો તેર થશે. હવે આને આગળ સાદુરૂપ આપણે આપીએ તો અહીંયા ચાલો આગળ જોઈએ આપણે. તો આ બંનેને સાદુરૂપ આપણે આપશું તો અહીંયા ચાર હજાર વત્તા આ જે ચૌદ હજાર જે આપેલા છે એને આપણે અહીંયા જે બાદબાકી આપણે કરશું એનાથી ભાગાકાર કરવાનું છે. છમાંથી ત્રણ જાય તો ત્રણ અને ત્રણમાંથી એક જાય તો ત્રેવીસ. ત્રેવીસથી આપણે એનું અહીંયા ભાગાકાર કરવાનું છે કે જેથી કરીને આપણને એનો જવાબ ફટાફટ મળી જશે. તો ચૌદ હજાર ભાંગા ત્રેવીસ એનો આપણે દાખલો કરશું તો આપણને જવાબ મળશે એનું ત્રેવીસ છ તો કે એકસો ને આડત્રીસ. અહીંયા તો દસકો અહીંયા લેશું એટલે અહીંયા દસમાંથી આઠ ગયા તો અહીંયા બે રહેશે, અહીંયા ત્રણ થઈ જશે એટલે જીરો, ત્રણમાંથી ત્રણ જાય તો અહીંયા પણ જીરો. હવે આપણે આ જીરોને અહીંયા નીચે ઉતારશું, અહીંયા વીસ થશે, અહીંયા ત્રેવીસે ભાગ નહીં ચાલે તો બીજો શૂન્ય ઉતારશું. જ્યારે બે સંખ્યા આપણે એકસાથે ઉતારવામાં આવે ત્યારે જવાબની અંદર એક જીરો મૂકી દેવાનું. હવે આપણે ત્રેવીસથી ભાગ ચાલશે તો ત્રેવીસ એકમનો ઘડિયો બોલવાનો અને ત્રેવીસ અઠ્ઠા તો આઠ તેરી ચોવીસ, ચોવીસો ચોકડો વધી આવી બે, આઠ દુ સોળ, સત્તર ને અઢાર, એકસો ને ચોર્યાસી થશે. આની બાદબાકી કરશું આપણે. દસમાંથી ચાર ગયા તો અહીંયા છ રહેશે, અહીંયા નવ થઈ જશે, નવમાંથી આઠ ગયા તો એક રહેશે અને અહીંયા એક થઈ જશે, એકમાંથી એક જાય તો જીરો રહેશે. હવે અહીંયા પોઈન્ટ લગાવી દેવાનું, અહીંયા પોઈન્ટ લગાવી દેવાનું, અહીંયા જીરો લખવાનું, એ જીરોને અહીંયા ઉતારવાના. હવે ત્રેવીસ છ એકસો ને આડત્રીસ થશે. અહીંયાથી દસકો લેવાનો, અહીંયા બે થઈ જશે, અહીંયા પાંચ થશે, પાંચમાંથી ત્રણ ગયા તો અહીંયા બે રહેશે. ફરી વખત અહીંયા જીરો મૂકવાનું, અહીંયા જીરો લગાડી દેવાનું. એટલે ટૂંકમાં આશરે કિંમતની અંદર આપણે જોશું તો હવે ત્રેવીસ નવા બસો ને સાત થશે. તો અહીંયા આપણે ચાર હજાર વત્તા આજે ચૌદ હજાર ભાંગા ત્રેવીસ જે છે એનો ભાગાકારનો જે જવાબ આવે છે એ છસો ને આઠ પોઈન્ટ ઓગણસિત્તેરની આજુબાજુ આવી રહ્યું છે. હવે એનો સરવાળો આપણે કરશું તો અહીંયા ચાર હજાર છસો ને આઠ પોઈન્ટ આ જે ઓગણસિત્તેર છે તો એને પોઈન્ટ સાત તરીકે પણ આપણે લખી શકીએ આશરે. તો આ રીતે આ દાખલો ગણી શકાશે.